દેવગઢ બારીયા નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારની યાદી જાહેર થતા માથાકૂટના એંધાણ દેવગઢ બારીયા નગરપાલિકામાં એક જ પરિવારના લોકોને ટિકિટ આપતા થયો વિવાદ વોર્ડ નંબર ચારમાં ભાજપની પ્રથમ યાદીમાં નિમેશભાઈ જોશીનું નામ જાહેર થયા બાદ બીજા દિવસે નિમેશ જોશીના નામની આ જગ્યાએ વિશાલ બાલવાડીનું નામ જાહેર થતા વિરોધનો વંટોળ નિમેશ જોશીના સમર્થકો તેમના ચૂંટણી લડાવવા તત્પર નિમેશ જોશીને અપક્ષ ઉમેદવારી પણ કરાવી શકે તેવા એંધાણ હું મૂળ સંગઠનનો કાર્યકર્તા છું છેલ્લા થી સતાવીસ વર્ષોથી અલગ અલગ સંગઠનની જવાબદારીઓ મેં નિભાવી છે મંડળ પ્રમુખ હોઉં યુવા મોરચાનો મંડળનો પ્રમુખ હોઉં જિલ્લા યુવા મોરચાનો પ્રમુખ છું વિવિધ લોકસભા વિધાનસભાની ચૂંટણીઓમાં પણ મેં વિવિધ જવાબદારીઓ નિભાવેલી છે એના નાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મને ઓળખે છે જાણે છે કારણ કે મૂળ સંગઠનનો કાર્યકર્તા છું એ નાતે સંગઠનમાં એ મારી ટિકિટની મેં માગણી કરી હતી અને એ નાતે એમણે મારો મેન્ડેટ મારો બાયોડેટા જોઈ અને આપેલો પણ જે અમારા મંત્રી શ્રી છે અમારા સ્થાનિક ધારાસભ્ય સાહેબ કે જેઓને મારો વ્યક્તિગત વિરોધ છે ભૂતકાળમાં પણ મારી મંડળ પ્રમુખ તરીકે જાહેરાત કરી હતી ત્યારે પણ એમણે પોતે વ્યક્તિગત ખૂબ જ વિરોધ કર્યો હતો અને જાહેરાત થયા પછી પણ એમણે એમનો વિરોધ ચાલુ રાખ્યો હતો એક મંત્રી કક્ષાના રાજ્ય સરકારના મંત્રી કક્ષાના માણસ હોવા છતાં એક સામાન્ય કાર્યકર્તાની પદ અને જવાબદારી માટે પણ એ આટલો બધો વ્યક્તિગત વિરોધ કરે છે ભૂતકાળમાં એ સફળ નહોતા થયા પણ આ વખતે એ પ્રદેશ ભાજપ ઉપર દબાણ લાવવામાં સફળ રહ્યા છે અને એ રીતે એમના મળતિયા એટલે કે ધંધાના ભાગીદાર જે એમના છે એમના છોકરાને ટિકિટ અપાવી છે અને એ પણ પાર્ટીના ક્રાઇટેરિયાની બહાર જઈને કારણ કે એમના કાકી પણ બીજા વોર્ડમાં ચૂંટણી લડે છે અને એમનો બત્રીજો એટલે કે વિશાલ બાલવાણી એ પણ મારા વોર્ડમાં ચૂંટણી લડે છે એટલે ભાજપનો જે ક્રાઈટેરિયા છે પરિવારવાદનો એ પણ એમણે નજરઅંદાજ કરી અને મંત્રીશ્રીએ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે એમના ધંધાકીય હિસાબો અને ધંધાકીય લેણદેણની સોદાબાજી થઈ હોય એવું મને લાગે છે આજે આપના નામની જે જાહેરાત થયા બાદ આપના નામને કમી કરવામાં આવી છે ને આ ચૂંટણી પર શું અસર પડશે અને ભૂતકાળમાં કઈ રીતની ચૂંટણી આ નગરપાલિકામાં યોજાઈ હતી અને

અહમના ટકરાવના કારણે અને વ્યક્તિગત સંબંધોને પ્રાધાન્ય આપી અને પાર્ટીના જૂના કાર્યકર્તાઓની અવગણના કરી પાર્ટીના જે મૂળ માણસો છે એમની અવગણના કરી અને એક લઘુતા ગ્રંથિથી પીડાઈ રહ્યા હોય એવું મને લાગે છે મારા મંત્રીશ્રી કે જે ખરેખર સક્ષમ માણસ હોય એને એવું સમજે છે કે આ માણસ આગળ આવશે અને આ વહીવટમાં જાણકાર માણસ હશે તો મારું જે એકઠતું શાસન છે એ ચાલી નહીં શકે એના કારણે રબર સ્ટેપ માણસોને આવા પદ ઉપર ગોઠવવાનું એ એક એ ચોખઠા ગોઠવતા હોય છે એના કારણે પાર્ટીને ખૂબ જ નુકસાન થઈ છે અને આ વખતે પણ નુકસાન થાય એવી શક્યતા છે હાલ જે ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે એમાં કયા પ્રકારના જે ભારતીયના કાર્યકર્તા છે અથવા તો કેવા ઉમેદવારોની પસંદગી કરવામાં છે લોકો એને સ્વીકારશે કે કેમ લોકોમાં સ્વીકાર્યતા બિલકુલ ઓછી છે માત્ર બે ત્રણ લોકો કે છે એમના બિલ્ડર લોબીના અને ધંધાકીય સંબંધો ધરાવતા અને એમના વ્યક્તિગત જે પરિચય છે કોઈ પાર્ટીના સંગઠનની વાત નથી પણ એમનો વ્યક્તિગત પરિચય હોય એવા લોકોને એમણે ટિકિટો આપી છે જેના કારણે મૂળ ભાજપના જે કાર્યકર્તાઓ છે મૂળ જે સંગઠનના માણસો છે એમનો ખૂબ જ આક્રોશ છે અને પબ્લિકમાં પણ એક આક્રોશ છે આક્રોશને કારણે પાર્ટીને કેટલું નુકસાન થઈ શકે આ ચૂંટણીમાં આજની સ્થિતિ તો એવી છે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે મારી પણ ખૂબ જ દબાણ છે રાત્રે મારી ત્યાં હમણાં સવારે ચાર વાગ્યા સુધી એક હજાર માણસ અહીંયા હતું મારા વિસ્તારનું બધા આખા બારિયાના તમામ કાર્યકર્તાઓ પણ મારી સાથે હતા એમણે એવું પણ જાહેર કર્યું કે તમારી ટિકિટ જાહેર થયા પછી પણ જો કપાઈ છે તો અમે અમે અમને ભલે આપ્યો છે પણ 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 લડવા સંમત નથી મારી સાથે બધાએ વાત કરી બધાને સમજાયા ભાઈ આપણી ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી છે મારે જે છે એ વ્યક્તિગત પ્રશ્ન છે ભારતીય જનતા પાર્ટીએ તો મને મેન્ડેટ આપ્યો હતો જ માત્ર ને માત્ર અમારા મંત્રી ખાબર સાહેબના કહેવાથી મારો મેન્ડેટ એમના દબાણના કારણે પરત ખેંચ્યો છે એ લોકોએ એટલે મને ભાજપ સાથે કોઈ વિરોધ નથી એટલે એ રીતે મેં મારા બધા જ કાર્યકર્તાઓને સમજાવ્યા મારા વિસ્તારના લોકોને પણ સમજાવ્યા છે અને એના કારણે મને લોકોનું દબાણ હતું કે તમે સો ટકા અપક્ષ ચૂંટણી લડો આપણે જીતવાનું છે અમે તમને સો ટકા જઈએ પણ તે છતાં મેં ભારતીય જનતા પાર્ટીનું માન રાખવા માટે આજે અપક્ષ ઉમેદવારી હું કરતો નથી અને બાકીના કાર્યકર્તાઓને પણ હું એ રીતે સમજાવું છું કે આપણે ભાજપને જોવાની છે વ્યક્તિને નથી જોવાનું ભારતીય જનતા પાર્ટીના સંદેશ કાર્યકર્તા સૌ વર્ષોથી ભાજપનું કામ કરો છો તો બચુભાઈ ખાબરને એવો શું અણગમો છે કે જે આપનો માત્ર વિરોધ કરે છે એમને માત્ર એક જ અણગમો છે એમને એવા વ્યક્તિ ગમે છે કે જે માત્ર બચુભાઈ ખાબર સાહેબ સિવાય બીજા કોઈને ઓળખતા ના હોવા જોઈએ જ્યારે મારે હું પોતે સંગઠનનો કાર્યકર્તા છું એ બે હજાર બેમાં મારી ત્યાં ચૂંટણી લડવા આવ્યા હું ઓગણીસો ને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું લોકસભામાં જ્યારે બાઉભાઈ કટારાને ટિકિટ મળી ત્યારે હું આખી લોકસભામાં મેં એમનો પ્રવક્તા તરીકે ચૂંટણીના પ્રચારમાં કામ કર્યું છે ત્યારબાદ બે હજાર બારમાં મહેશભાઈ ભુરિયા જિલ્લા ભાજપના પ્રમુખ હતા ત્યાર મેં જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે કામગીરી કરી છે એના નાતે જિલ્લા સંગઠનમાં અને પ્રદેશ સંગઠનમાં કે જે મારી જિલ્લા યુવા મોરચા હું પ્રમુખ હતો એ વખતે જે પ્રદેશની યુવા મોરચાની ટીમ હતી એમાંથી જ આજે ઘણા બધા લોકો સરકારમાં પણ છે અને પ્રદેશના સંગઠનમાં પણ છે જેમની જોડે મારે વ્યક્તિગત નાતો છે અને હું મૂળ સંગઠનનો કાર્ય કરતા છું પ્રાથમિક વર્ગ શિક્ષિત પણ છું સંઘનો કાર્ય કરતા છું એના નાતે મારે અન્ય રાજકીય લોકો સાથે પણ આ પાર્ટીમાં ઉચ્ચ હોદ્દો ધરાવનાર વ્યક્તિઓ સાથે પણ સંબંધ છે જે અમારા ખાબડ સાહેબને બિલકુલ પસંદ નથી આપને આવનાર સમયમાં શું રણનીતિ રહેશે આને લઈને હું ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય તેવું તો ક્યારેય નહીં વિચારું હા પણ એક વાત ચોક્કસ છે કે હું પાર્ટીમાં યોગ્ય સ્થાને યોગ્ય સમયે યોગ્ય રજૂઆત પહોંચાડી અને મને જે કંઈ અન્યાય થયો છે ને મારા જેવા બીજા હજારો કાર્યકર્તાઓને દેવગઢ બારીયાની વિધાનસભામાં ને દેવગઢ બારીયા તાલુકામાં અન્યાય થઈ રહ્યો છે નુકસાન થઈ રહ્યું છે એને અટકાવવા માટે હું તન મન ધનથી લડીશ